રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ પ્રમુખ રશ્મિકાંત કંસારાએ 116મી વાર રક્તદાન કર્યું, રક્તદાનને મહાદાન કહેવામાં આવ્યું છે અને રક્તદાન કરવાથી ત્રણ વ્યક્તિઓને જીવતદાન આપી શકાય છે, સેવા સપ્તાહ અંતર્ગત જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના સહયોગથી રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સેવાશ્રમ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, આ બ્લડ કેમ્પમાં રક્તદાતાઓના સહયોગથી 20મી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં જાયન્ટ્સ પ્રમુખ પ્રવીણભાઈ નિઝામા, secretary Mahesh Rana, special committee member અશોકભાઈ બારોટ, યુનિટ ડાયરેક્ટર જગદીશ ભાવસાર, વીપી મૃણાલ કાપડિયા, પ્રોજેક્ટ ચેરમેન રશ્મિકાંત કંસારા, પ્રોજેક્ટ ઓફિસર પ્રદીપ રાવલ સહિતના જાયન્ટ્સ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેન રશ્મિકાંત કંસારાએ 116મી વખત રક્તદાન કરીને પ્રજાને સંદેશ આપ્યો હતો કે રક્તદાનથી કોઈ મહાદાન નથી.
આજરોજ 20/9 જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ અને રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે 89માં અમારો બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં હું પોતે રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે 116મી વખત રક્તદાન કરું છું અને આમ જનતાને વિનંતી કરું છું કે આપ કોઈને પણ માહિતી આપો તો ચોક્કસ આપજો કે ભાઈ, રક્તદાન એ મહાદાન છે અને દરેક માણસે દર 3 મહિને એક વખત રક્તદાન કરવું જોઈએ અને રક્તદાન કરવાથી માણસના શરીરમાં ઘણા ફાયદા થાય છે અને એ ફાયદાથી માણસનું શરીર તંદુરસ્ત રહે છે.